હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું છોલે ચણા. છોલે ચણા લીધા છે મેં. 4 કલાક પહેલાં તેને ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. હવે આપણે તેને બાફીશું. કુકર લીધું છે, ચણા એડ કરી દઈએ. 1 ગ્લાસ પાણી એડ કરું છું. તજનો ટુકડો, 3 લવિંગ, 1 તમાલપત્ર અને સ્વાદ અનુસાર થોડુંક ચણા બફાય તે પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરું છું. આ બધી વસ્તુ આપણે બાફી લઈશું 3થી 4 વિસલમાં. ચણા બફાય ત્યાં સુધી આપણે ગ્રેવી કરી નાખીશું. 2 મોટી સાઈઝની ડુંગળી, 2 મોટી સાઈઝના ટામેટાં, 4થી 5 નંગ લીલા મરચાં અને 10એક કળી મેં લસણ લીધેલું છે. સૌથી પહેલાં આપણે ડુંગળીની ગ્રેવી તૈયાર કરીશું, ત્યાર પછી ટામેટાં, મરચાં અને લસણની ગ્રેવી સાથે પીસી લઈશું. નાના જારની અંદર મેં ડુંગળી લઈ લીધેલી છે. પાણી લઈ લો, જેનાથી સારું એવું પીસાઈ જાય. ડુંગળી પીસાઈ ગઈ છે, ડીશમાં નીકાળી લો. ટામેટા લઈ લઈએ. એક સાથે ના પીસાતું હોય તમે થોડું થોડું કરીને પણ પીસી શકો છો. લસણની કરી એડ કરી લઉં છું. મારી પાસે અત્યારે લીલું લસણ એડ નહોતું, તે મેં સૂકું લીધેલું છે. પીસી લઈશું. ટામેટાની ગ્રેવીમાં મેં પાણી એડ નથી કર્યું, કારણ કે તે પીસાઈ જશે. ફ્રેન્ડ્સ, કુકર ખોલ્યું છે મેં. તમાલપત્ર આ બધું નીકાળી લઈશું આપણે. તેલ મૂક્યું છે મેં, જીરું એડ કરું, હિંગ એડ કરીએ. પહેલાં ડુંગળી ફ્રાય કરીશું.
2 ચમચી જેવું પાણી એડ કરું છું. ડુંગળીને થોડી ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. તેના અંદર મસાલા કરીએ. હળદર, લાલ મરચું, ધાણા જીરું મિક્સ કરી દઈશું. અત્યારે મીઠું એડ નહીં કરીએ. સાથે સરસ ગ્રેવી સંતળાઈ ગઈ છે, તેલ પણ આવવા છૂટું પડવા લાગ્યું છે, ત્યારે જ તેના અંદર આપણે ટામેટા, મરચાં અને લસણની જે ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી દઈએ. થોડું પાણી એડ કરીશું. છોલે મસાલો એડ કરું છું અંદર 1.5 ચમચી જેવો. મીઠું એડ કરીશું. મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ કરું છું. બાફેલા ચણા એડ કરીએ. સરસ બધું જ આપણે ઉકળવા દઈશું. તમે અત્યારે થોડો ટેસ્ટ મસાલો કરીને તમારી જે પ્રમાણે તીખો જોઈતો હોય તે રીતે તમે કરી શકો છો. લાસ્ટમાં થોડો ગરમ મસાલો એડ કરું છું. મિક્સ કરી દઈએ. જો તમને રસો પસંદ હોય તમે રાખી શકો છો. જો તમારા છોલે ચણામાં વધારે પાણી પડી ગયું હોય તો તમે 2 ચમચી જેવો બેસન અંદર નાખી શકો છો. તરત જ એ ઘટ થઈ જશે. તૈયાર છે આપણા છોલે મસાલા. બેસન ન નાખવું હોય તો તમે ચણા બાફતી વખતે અંદર એક ટામેટું પણ એડ કરી શકો છો. એટલે ટામેટું રેડી છે આપણા છોલે મસાલા. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.